જય માતાજી મિત્રો, તો આજે એક જંગલની મુલાકાત અમે લીધી છે અને જંગલની વચ્ચોવચ અમે આવ્યા હા. અહીંયા એક નદી છે, એ જોવા અમે હેડ્યા મિત્રો.
અને
બોલ કે શું અને કઈ ભરે એ બોલ કે
તમે જગ્યા જોઈ હોય તો કોમેન્ટ કરજો, તમને જગ્યા બતાવો.
અને મિત્રો, બ્લોગ અમે ચાલુ કર્યો હોય તો ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
અને મોટા વિડીયો બનાવો,
સપોર્ટ કરજો મિત્રો.
લાસ્ટ સુધી,
લાસ્ટ સુધી જોજો.
છેલ્લે સુધી તમે જોતા રહેજો વ્લોગ. છેલ્લે તમને શું બતાવે છે એમ
મિત્રો, બહુ ખતરનાક જગ્યાએ અમે આવી ગયા હા.
તમને હવે જન્નત દેખાડવાની છે.
તમે પણ મિત્રો જોઈને એમ કહેશો કે ના, આ જગ્યા બહુ મસ્ત છે. આ જગ્યા જ બહુ ખતરનાક છે મિત્રો. આ હવે ઢાળ ચડ્યા અમે, જોઈ લો, આ ઢાળ જ છે. આ પાળ આવી છે મિત્રો. આટલું ઊંચા મિત્રો અમે આવ્યા હા, જોઈ લો તમે મિત્રો. તો આ છે જગ્યા, એટલે કે એ નદી અમે જે ફરવા આવ્યા હતા ત્યાં. તો સાહિલભાઈ, કેવું છે યાર?
મસ્ત છે.
મસ્ત હે, મસ્ત.
હા, મસ્ત છે.
જરા હમણાં આવો તો કેમેરામાં આવો થોડાક.
લો, આવી ગયા.
હવે બતાવી દો તાન તલાઈ ચેવડું છે.
આ બધી તલાઈ છે, જોવા વટીની પેલી કુરાઈ તલાઈ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે નજરે પોકતી નહીં અમારી, એટલું તલાઈ આ મોટું છે. જો મિત્રો, ઠેઠ પેલી મકા ટાવર દેખાય છે, પણ એ તલાઈનું એટલી ખબર નથી પડતી કે ચેટલે પાડ છે ઓની. એટલું મોટું મિત્રો છે તળાવ, આ જોઈ લો. વચ્ચે એક ધોબલો છે મિત્રો, તલાઈની વચ્ચોવચ્ચ છે, જોઈ લો. આ છે એક સલચી મિત્રો. તો મિત્રો, તલાઈ કેવું છે અને આ જગ્યા કેવી લાગી એ કમેન્ટમાં બતાવજો, બરોબર? જોઈ લો મિત્રો, આ નદી જ છે મિત્રો એક પ્રકારની.
જય માતાજી.